જય મહાદેવ. આજે મારી શાળામાં મારા ગામની ધાર પર ચિત્રેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. ત્યાં મારા બાળકો શાળાના સ્ટાફ સાથે મુલાકાત લેવા પધારી છું. તો આપ સર્વેને પણ મહાદેવના દર્શન થાય એ હેતુથી આ વિડીયો ઉતાર્યો છે. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારી નાની નાની ધોરણ છ થી આઠની બાળાઓ ક્રિકેટ શીખી રહી છે. આ બાજુ ધોરણ ત્રણ, ચાર, પાંચની વિદ્યાર્થીનીઓને દાડુ સાહેબ રમાડી રહ્યા છે. બોયઝ ક્રિકેટ ચાલે છે. બોયઝ ક્રિકેટ રિયલ ક્રિકેટ રમે છે ટીમ પાડીને. પગમાં જો કીર્તિક. અહીંયા ચકલાઓ માટે ચણ નાખવામાં આવ્યું છે ને કીર્તિક એની ઉપરથી ચાલતો હતો એટલે મેં એને ના પાડી. અક્ષય છે એ ગ્રુપમાં બહુ આનંદિત લાગી રહ્યો છે. જય મહાદેવ. નીચે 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 બેટા.
જય ભોળાનાથ.
અલે કેચ કર. તું આવતી રે, હું પૈકી લાગે. મારા હાથે ભગવાન ચડાવે ને હું નીચે ઉતરું.
બહુ મોટું મંદિર છે, વિશાળ મેદાન છે અને બાળકો પણ રમી શકે. અહીંયા નાસ્તાનું પણ આયોજન છે. થોડા ઘણા બિલ્લી અને એવા ઝાડ પણ આગળ વાવવામાં આવ્યા છે, જેથી કરીને આવનારા કોઈ ભાવિક ભક્તો છે એ લોકોને છાંયો મળી રહે. તડકો ઉનાળામાં સખત પડે છે અહીં, એટલા માટે. સરસ મજાનું કુદરતી વાતાવરણ છે. અહીંથી ગામ લગભગ એક કિલોમીટર જેટલું થાય છે મારી શાળા. એક પ્રદક્ષિણા કહેવાય કે કરવી જોઈએ, એટલે વિડીયો ઉતારતા ઉતારતા એક પ્રદક્ષિણા પણ કરી લીધી. મિત્રો, શંકર મંદિરે ચોખા ચડાવવાનું ખૂબ મહત્વ છે એવું શાસ્ત્રોમાં કીધું છે. એટલે લગભગ સ્ત્રીઓ છે એ ચોખાના સાથિયા કરે છે. લગભગ આ સાથીઓ છે એ ઊંધો છે. સાચા સાથિયાનું મોઢું આ બાજુ હોય છે.